અહીંયા જુઓ, અમે ચા બનાવી નાખ્યો છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં. અત્યારે તમે જોઈ શકો છો, ભેહું આપણી આમાં બધી ખડમાં પોળી છે અને ખડ છે ફૂલે ફૂલ, અને ભેહું ખડમાં પોળી છે, ખડ બહુ છે અને આપણે બનાવવાનો છે ચા. તો આમાં ખડમાં ચા બનાવાય નહીં. જો આજે નવો પ્રયોગ ચાલુ કર્યો છે અને એ બનાવવાનો છે ડબ્બામાં ચા. તો તમે જોઈ શકો છો, આગળ અમે ચા બનાવીએ છીએ અને અમારો ચા જો નવો પ્રયોગ છે, કારણ કે આમાં ફરતું ખડ છે એટલે આમાં ચા બનાવવામાં બહુ ધ્યાન રાખવું પડે. એટલે અમે જુઓ આજે ડબ્બામાં બનાવી રહ્યા છીએ ચા. અહીંયા જુઓ, અમારા ડબ્બામાં ચા બની રહ્યો છે, સોલો પણ જગી ગયો છે. અહીંયા જુઓ, અમારો ચા બની રહ્યો છે, કોઈ ઉપાધિ નહીં, કારણ કે જગવાની પણ કાંઈ બીક ન રહી, એટલે અમે સીપીઓ રાખી ચા બનાવી રહ્યા છીએ. અને આ અમારો દેશી જુગાડો તમે જોઈ શકો છો, કારણ કે ફરતું ખડ છે આમાં બધે. તો તમે જોઈ શકો છો, અમારો ચા અહીં બની રહ્યો છે. હા, તમે જોઈ શકો છો, ઉભરાણ આવી ગયો છે. ચા પણ ગાયે ઘા પાકે છે. હલાવી.
હવે લઈ લે, પાકી ગયો. હવે નાખ દો ને પાણી. લઈ લે.
અહીંયા જુઓ, અમે ચા બનાવી નાખ્યો છે.
બસ બસ.
તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ અમે ચા બનાવી નાખ્યો છે અને ચા પાકી પણ ગયો છે. તો હાલો બધા ચા પીવા માટે, કારણ કે આજે ભેહું હતી બહુ ખડમાં, એટલે અમે જુઓ આ ડબ્બામાં ચા બનાવી નાખ્યો હતો અને ચા પણ પી રહ્યા છીએ. તો હાલો બધા ચા પીવા માટે. ચા પણ એમ બની છે અને ગીરની.
કઈ હરિયાળી ગીર સરુડી. અરે રે.
હવે રે. કાદામાં ગાડી.
મિત્રો, અત્યારે તો આપણે ભેહુમાં જઈએ અને અહીં બેઠા જઈને આપણે આ ઝબકુડી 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 ભાગી ગઈ. તો જય માતા મિત્રો, અટાણે જો 4:30 જેવું થયું છે અને આપણે રોંઢાનો ચા પાછા બનાવી રહ્યા છીએ. માલ જોવામાં બધે પડ્યા છે અને અહીંયા બને છે મારો ચા. ચાલો બધા ચા પીવા માટે. અટાણમાં જો તાજી ભેંસ એક દોઈ અને ચા બનાવી રહ્યા છીએ અને ભેહું જોવામાં બધે સરી રહી છે. અમે ભેડામાં ચા મેલ્યો છે. ચાલો મિત્રો, ભેહું જોવો હવે જઈ રહી છે આપણી ઘર વગી અને ભેહું બધી જો કેળે સડી ગઈ છે. અહીંયા આપણે બધું માડું ને હાંકલ્યું હતું એટલે ભેગું થઈ ગયું છે. અને અત્યારે જો અહીંયાથી આપણું ખાડું બધું આવે છે અને 6:30 જેવું થઈ ગયું છે. ભેહું જોવા જઈ રહી છે આપણી ઘરે. તો આજના બ્લોગમાં આટલું જ હતું. બધાને જય માતાજી, જય સોનલમાં. આ તમારા વિડીયો જોવા માટે આજે જ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી.